ચાલો આજે આપણે બનાવીશું ફરાળી હાંડવો. એના માટે આપણે આ મોરૈયો લીધો છે, એક વાટકી આપણે મોરૈયો લીધો છે અને અડધી વાટકી આપણે સાબુદાણા લીધા છે. મોરૈયા કરતાં આપણે સાબુદાણા થોડાક ઓછા લેવાના છે. હવે આ બંને વસ્તુ આપણે પીસી લઈશું. ચાલો આજે આપણે બનાવીશું ફરાળી હાંડવો. તો એના માટે આપણે આ અડધી પોણી અડધી વાટકી આપણે સાબુદાણા લીધા છે અને એક વાટકી આપણે મોરૈયો લીધો છે. આ બંને આપણે પીસી લઈશું. ચાલો આપણે બંને વસ્તુ પીસી લીધી છે અને આપણે બંને વસ્તુ અલગ અલગ પીસેલી છે, કારણ કે સાબુદાણા પીસાતા થોડીક વાર લાગે છે અને મોરૈયો તરત જ પીસાઈ જાય છે. અને આપણે આ સોજી જેવું આપણે પીસવાનું છે, એકદમ ઝીણું નથી પીસવાનું. બંને લોટ આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે આ દહીં લીધું છે, જેટલો આપણે મોરૈયો લીધો હતો એટલું આપણે દહીં લીધું છે. આપણે દહીં નાખતા જઈશું અને બેટર તૈયાર કરતા જઈશું. આ રીતે આપણે હલાવતું જવાનું અને દહીં નાખતું જવાનું. જો દહીં બધું મિક્સ થઈ ગયું છે. હવે આપણે આમાં પાણી નાખીશું. પાણી નાખતા જઈશું અને આપણે બેટર તૈયાર કરતા જઈશું. આ બેટર આપણે ઘટ રાખવાનું છે, એકદમ પતલું નથી કરવાનું, કારણ કે આમાં આપણે દૂધી નાખવાની છે, એટલે દૂધીમાં ભરપૂર પાણી હોય છે, પાણીની માત્રા વધારે હોય છે પણ દૂધીમાં, એટલે આપણે આ થોડું ઘટ રાખવાનું છે. આ રીતે આપણે બેટર તૈયાર કરી લઈશું. ચાલો આપણું બેટર તૈયાર છે. જો આ રીતનું કરવાનું, વધારે ઢીલું નથી કરવાનું. પછી પાછળથી આપણે રેસ્ટ આપીએ, પછી કેટલું પાણી જોવે પછી આપણે પાછળથી નાખીશું. અને આપણે દહીં મીડિયમ ખાટું લીધું હતું, તમારે ખાટા જે પ્રમાણે જોવો એ પ્રમાણે ખાટું કાં મોળું તમે લઈ શકો છો. ચાલો હવે આપણે ઢાંકી અને એક કલાકનો રેસ્ટ આપીશું. ચાલો આપણે કલાક જેવું થઈ ગયું છે. હવે આપણે બેટર જોઈ લઈશું. જો એક કલાક જેવું આપણે રાખ્યું છે એટલે બહુ સરસ બેટર થઈ ગયું છે. આ રીતનું બેટર આપણે કરવાનું છે. હવે આપણે આ નાનું વાસણ છે એટલે આપણે મોટા વાસણમાં લઈ લઈશું. ચાલો આપણે ઓલું વાસણ નાનું હતું તે આપણે આ મોટા વાસણમાં બેટર કાઢી લીધું હતું, કારણ કે આપણે હજી ઘણા મસાલામાં કરવાના છે. હવે આપણે આ દૂધી છીણી અને લઈ લીધી છે, ધોઈ અને આપણે છીણી લીધી છે. આ દૂધીને જ્યારે આપણે બનાવવું હોય ત્યારે જ છીણવાની, નહીં તો જો અગાઉથી છીણશો તો એ કાળી પડવા મળશે. આપણે આ દોઢસોથી બસો ગ્રામ જેટલી દૂધી લીધી છે. હવે આપણે કોથમીર નાખીશું, આદુ મરચાંની પેસ્ટ નાખીશું. આદુ મરચાં તે તમે તમારા સ્વાદ પ્રમાણે નાખી શકો છો. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું. આપણે ફરાળી સિંધવ મીઠું લીધું છે.
આપણે તજ લવિંગનો પાવડર નાખીશું. આપણે આમાં કોઈ ગરમ મસાલો નથી નાખવાનો બીજો. અને આપણે દહીં થોડુંક ખાટું હતું તો એના માટે આપણે હવે ખાંડ નાખીશું. તે આપણે ગળપણ જોવે એ પ્રમાણે આપણે ખાંડ નાખવાની. અત્યારે હું એક ચમચી નાખી દઈશું. એક મોટી ચમચી નાખી છે, અડધી અડધી બે ચમચી હતી એટલે. હવે આપણે બધું મિક્સ કરી લઈશું. ચલો, આપણે બધી વસ્તુઓમાં બધા મસાલા કરી દીધા છે. જો આ રીતનું બેટર થશે. જો દૂધી નાખ્યા પછી કેટલું ઢીલું પડી ગયું છે. ચાલો, હવે આપણે થોડુંક બેટર આમાં લઈ લીધું છે, આપણે એકવાર થાય એટલું. હવે આપણે આમાં એક નાની ચમચી આમાં ઈનો નાખીશું અને આપણે મિક્સ કરી લઈશું. ચલો, આપણે જો આ રીતે બીજા વાસણમાં હતું અને આપણે આ વાસણમાં આટલું થોડું કરી લીધું છે. હવે આપણે તેલ મૂક્યું છે ગરમ થવા. હવે આપણે પહેલાં થોડુંક જીરું નાખીશું અને ગેસ એકદમ ધીમો કરી દઈશું. થોડાક આપણે લીમડાના પાન નાખીશું, એ કટકા કરીને નાખ્યા છે. થોડાક આપણે તલ નાખીશું અને હવે આપણે આ બેટર એની અંદર પથરી દઈશું. થોડીક જગ્યા રહે એ રીતના પથરવાનું આપણે, કારણ કે આ વસ્તુ ફૂલે છે એટલે ફૂલવાની જગ્યા થોડીક રહે એ રીતે આપણે પથરવાનું છે. હવે આપણે આને ઢાંકી અને ત્રણ મિનિટ સુધી થવા દઈશું, પછી આપણે ચેક કરી લઈશું. ચાલો, હવે આપણે જોઈ લઈએ નીચેથી થઈ ગયું છે કે નહીં. જો નીચેથી આપણે બહુ સરસ થઈ ગયું છે. હવે આપણે આને ઉઠાવી અને આપણે આમ તરત આ રીતે કરવા તરત જ સરખું ફેરવી દેવાનું છે. અને જો વધારે ઓલું થશે, ઊંચું કરવા જશો તો આ તૂટી જશે. એકદમ પોચો અને એકદમ સોફ્ટ થાય છે. હવે આપણે ઉપરથી આ રીતે સાઈડ સાઈડમાંથી તેલ નાખીશું અંદર અને ઉપર થોડુંક લગાવી દઈશું. જો એકદમ સરસ જારી પડી છે અને બહુ મસ્ત નાસ્તો થયો છે આપણો. આપણે મેં તમને ત્રણ મિનિટ કીધી હતી, આ નાસ્તો થતાં પાંચ મિનિટ થઈ હતી. હવે આપણે બીજી ત્રણથી ચાર મિનિટ સુધી આપણે ઢાંકી રાખીશું અને પછી આપણે જોઈશું. ચલો, હવે પાંચ મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે જોઈ લઈએ. હવે આપણે નીચેથી થોડુંક આ રીતે ઊંચું કરીને જોવાનું, એટલે જો થઈ ગયું છે આપણું બહુ સરસ. હવે આપણે આને લઈ લઈશું. આ રીતે આપણે બધાય. ચલો, આપણો હાંડવો તૈયાર છે. જો ઉપરથી જારીદાર અને બહુ સરસ ક્રિસ્પી બન્યો છે, અંદરથી પોચો અને ઉપરથી ક્રિસ્પી બન્યો છે. અને જો તમારે આવો હાંડવો ઘરે બનાવો તો બનાવી અને ટ્રાય કરજો અને પછી મને કોમેન્ટમાં જણાવજો કેવો બન્યો છે. તો તમને આ રેસીપી વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.